કેટ કેટલા સપના જોયા હતા કે બંને દીકરાઓના લગ્ન થશે અને બંને વહુ ઘરમાં આવી જશે ને તો આપણું ઘર હર્યુંભર્યું રહેશે. પણ આ સંજોગો કેવા ઊભા થાય છે કે જેવા સપના જોયા હોય ને એ ક્યારેય સાકાર નથી થતા, અને જે સપનામાં વિચાર્યું ન હોય ને એ નજરની સમક્ષ આવી જાય છે.
છો દીકરા દીકરીઓના લગ્ન થઈ જાય ને ત્યાર પછી જ આવું બધું થાય. અને આ જે સહન કરવાની શક્તિ જેની પાસે હોય ને એ જ મહાન ગણાય, હું તો એવું માનું છું. અને આવું આપણા ઘરમાં નહીં, દરેકના ઘરમાં જ થાય છે.
દરેકના ઘરમાં થાય અને આપણા ઘરમાં થાય ઘણો ફરક હોય છે. તો દરેકના ઘરમાં વહુઓ તો સાથે રહે જ છે ને, તો આપણે એવું કેમ નથી વિચારતા?
અરે દરેકના ઘરમાં વહુઓ સાથે રહી છે એ વાત તારી સાચી છે, પણ આજે નહીં ને ક્યારેક ને ક્યારેક નોખા થતા જ હોય છે. અને આની અંદર જો આપણે કંઈ પણ બોલવા જઈએ ને તો એવું થશે કે મમ્મી પપ્પા હેરાન કરે છે. એના કરતાં બેટર છે કે જે થાય છે ને એ સારા માટે થાય, અને જે થવાનું છે ને એ પણ સારા માટે જ થવાનું છે.
પણ હું તો એમ કહું છું કે વહુ નોખું થવાનું કહે છે તો દીકરો એને સમજાવી નથી શકતો આપણો.
અરે આપણા દીકરા તો નોખું થવું છે જ નહીં, પણ એ નહીં માનશે. એણે એની પત્નીની વાત માનવી જ પડે, એનું કારણ છે. જો એ વાત નહીં માને ને તો એમ કહે છે કે માવડિયો થઈ ગયો, અને આપને એવું લાગશે કે બૈરી ગયેલો થઈ ગયો છે, પણ એવું નથી હોતું. એ એકબીજાની વાત છે. પણ હું એવું માનું છું કે આજે ને ભવિષ્યમાં આપણે એને નોખાટો કરવાના જ છે, બે દીકરા છે તો તો છો ને આપણી સામે ને સામે આપણા ઉપર રહેતા, હું એમ કહું છું. અને જે થાય ને એ સારું જ થશે.
મને આ બધું ઠીક નથી લાગતું. આ તો તમે કહો છો ને એટલા માટે. આ સાગરિયાના લગ્ન નહોતા થયા ને ત્યારે ઘણા બધા અરમાન હતા મારા કે મારા બંને દીકરાઓ એટલા સુખેથી રહીને કે હું લોકોને ઉદાહરણ આપી શકું કે જુઓ, હા, મારા બંને દીકરાઓ અને મારી બંને વહુ કેટલા સારી રીતે રહે છે, ક્યારેય ઝઘડો નથી કરતા. પણ આ નાની વહુ નાની વહુ જ્યારે આ ઘરમાં આવીને ત્યારથી બધા ડખા ચાલુ થયા છે. જ્યાં સુધી આપણી મોટી વહુ હતી ત્યાં સુધી કાંઈ તકલીફ હતી? આ બે વહુ ભેગી થઈ એમાં હેતલ વહુને શું સમજવું?
અરે પણ સાગરને પણ કંઈ વાંધો છે જ નહીં, સાગરે પણ આપણી ભેગું જ રહેવું છે. પણ હવે અમુક બાઈ એને જીદ્દી મળી ગઈ હોય ને એટલે એની જીદ પૂરી કરીને જ રહેશે, અને એમાં આપણે દખલઅંદાજી કરવી પણ નથી. હું તો એમ જ કહું છું કે ક્યાં દૂર રહેવા જાય છે, એ આપણા મકાનમાં ઉપર જ તો રહેવાના છે ને આપણી સામે રહેશે ને તો સારું પણ લાગશે મને ને તને, અને સમાજમાં બી એમ કહે છે કે ઉપર ઉપર જુદા રહે છે. જો દૂર રહેવા જાય ને તો લોકો તમાશો કરે, જો એ વાતો કરે, એના કરતાં બેટર છે કે આપણા ઘરમાં જ રહે, આપણી સામે તો રહે ને.
આ એક જ ઘરમાં બે અલગ અલગ રસોડા, હા તો કેવું અજીબ લાગે નહીં?
ભવિષ્યમાં તો આ નોખા થવાના જ છે ને, અને આપણે કરવા પણ પડશે ને. એના કરતાં બેટર છે કે અત્યારે અત્યારે થઈ જાય તો શાંતિથી એ લોકોનું સલામત બધું ઘર થઈ જાય અને જુદા રહેતા થઈ જાય. પણ એ લોકોને હજી ખબર નથી કે જ્યારે જુદા રહેશે ને ત્યારે ખબર પડશે કે કેટલા વિશે સો થાય, એ નથી ખબર એ લોકોને. પણ એ બી લોકોને અત્યારે ખબર પડી જાય ને તો એના પગ મજબૂત થઈ જાય. બીજું શું, આપણે એમ સમજવાનું.
સાચું કહું સાગરના પપ્પા, હા આપણો સમય હતો કે ક્યારેય આપણા માવતરની સામે આપણે ઊંચા અવાજે બોલ્યા નથી. અને હજી પણ હા મીરા બહુ એવું જોતી નહીં હોય કે આપણા બા આપણી સાથે હજી રહી છે. જો આપણો સ્વભાવ એવો હોત તો પછી બા ગામડે રહેતા હોત અને આપણે એકલા. હા, કોઈના શીખાવ્યા શીખે નહીં, કોઈના સમજાવ્યા સમજે નહીં માણસ, પણ જોઈને એટલી તો ખબર પડે ને કે આપણા ઘરમાં કઈ રીતનો રિવાજ છે, કઈ રીતના લોકો રહે છે અને આપણે કેવો સ્વભાવ રાખીને રહીએ છીએ.
અરે આપણા ઘરનો રિવાજ આપણને જ ખબર હોય. આ બહારથી વહુ આવી હોય ને એને આ બધી નહીં ખબર હોય, અને એને આપણી સાથે એડજસ્ટ થતાં ઘણી વાર લાગે. ક્યારેક કોઈક એડજસ્ટ થઈ જાય છે અને કોઈ નથી થતા, તો ત્યારે આવા પ્રોબ્લેમ ઊભા કરે છે. એને ઘર નહીં ગમે, નહીં ફાવે રહેવાનું, દા મમ્મી પપ્પા નહીં ગમે, સાસુ સસરા નહીં ગમે, ડોશીમાં હોય ઘરમાં વૃદ્ધ માણસ એ નહીં ગમે, એટલે આવા ડખા થાય, આવા પ્રોબ્લેમ થાય. પણ આવા પ્રોબ્લેમને આપણે શાંતિથી સમટાવી લેવાના, હું એમ કહું છું.
સમજુ છું કે બધી વાત સુલઝાવી શકાય, પણ મને એમ થાય છે કે મા બાપ વગરની દીકરી આ મીરા એના ભાઈ સાથે રહીને મોટી થઈ છે, તો થોડુંક એનો ભાઈ સમજાવે ને તો આપણને આનંદ થાય. પણ ઠીક છે, હા જે પણ ભગવાન કરે છે કરશે, એ બધું સારું કરશે. ચાલો ત્યારે.
સાગર, સાગર,
હા, શું છે હવે? સાંભળું છું.
શું કહું છું?
હું હોકારો દઉં તો જ બોલવાનું.
હા, શું કહું છું ખબર?
હમ.
મને કંટાળો આવે છે.
તો શું કરશું?
હું વિચારું છું કે આપણે ઘર બદલી નાખીએ.
વાહ, કંટાળો આવે એટલે ઘર બદલી નાખવાનું એવું? એવું કયા શાસ્ત્રમાં લખ્યું છે? કહીશ મને?
જો, શાસ્ત્રમાં નથી લખ્યું, પણ હું આવું વિચારું છું. મારી એક ફ્રેન્ડ છે સ્કૂલ ટાઈમની, બહુ સારી ફ્રેન્ડ છે અને અમારા લોકોને બહુ જ બને છે. એની બાજુમાં એક ઘર પણ ખાલી છે, તો મેં વિચાર્યું કે આપણે અહીંયાથી શિફ્ટિંગ કરીને ત્યાં જતા રહીએ, એટલે હું અને મારી ફ્રેન્ડ ચોવીસ કલાક સાથે રહીએ ને.
હમ. સરસ. એટલે હવે તને અહીંયા પણ તકલીફ છે એમ ને?
હાસ તો જોવો ને, મને આ ઘર બિલકુલ ગમતું જ નથી, કંઈક અજીબ જ લાગે છે મને તો.
વાહ, અત્યાર સુધી તને મારા પરિવારથી પ્રોબ્લેમ હતો, એની સાથે રહેવામાં પ્રોબ્લેમ હતો, એટલા માટે મેં મેં તને આ હા, સેપરેટ ઘરમાં રાખી તો હવે તને અહીંયા પણ પ્રોબ્લેમ છે.
હમ
હવે તારે આ ઘર બદલીને તારી ફ્રેન્ડ સાથે રહેવા જવું છે, મતલબ કે એની એની બાજુમાં ઘર રાખીને રહેવું છે.
હા તો
જો મીરા, તે છે ને પહેલેથી જ મારા પરિવારના પ્રેમથી મને વંચિત કર્યો છે, એનાથી જુદો કરી દીધો છે. હવે જે આ મને થોડો ઘણો પણ મારા પરિવારનો સાથ અને પ્રેમ મળે છે ને, એ મારી પાસે રહેવા દે, એને નાસી ન.
અચ્છા, હું છીનવું છું તો તમે શું કરો છો? જો વધારે પડતી વાત ન કરો મારી સાથે. પહેલા તમને ખબર નહોતી પડતી? લગ્ન કરવા આવ્યા ત્યારે તો બરાબર હા પાડી હતી. અરે જોવા આવી ત્યારે પણ મેં ચોખવટ કરી હતી ને, તો ત્યારે શું કામ હા પાડી?
હા તો નોખા થઈ ગયા ને, તારી શરત મુજબ આપણે નોખા થઈ ગયા. આપણે છે ને મારા પરિવાર સાથે હવે નથી રહેતા, એ વાત યાદ રાખ. અને એ જરૂરી નથી કે બધું તું કે ને એમ જ થાય. તો એક કામ કર ને, બહુ તને એકલું લાગતું હોય તો તારી ફ્રેન્ડને જ કે ને કે આપણી બાજુમાં એક ઘર ખાલી છે, ત્યાં રહેવા આવતી રહે, તોય તમે ભેગી થઈ જશો.
વાહ, આપણું ઘર ખંડર જેવું છે અને ત્યાં સારા મકાન મળે છે એટલે કહ્યું હતું મેં.
વાહ, આ ખંડેર જેવું જેને એટલે તને કદર નથી. આ જેને ન હોય ને એને પૂછવા જાવ કે એની શું હાલત હોય છે, કઈ રીતે રહેવું પડે છે, કઈ રીતે એની જિંદગી નીકળે છે.
હા તો અરે એની જિંદગીથી મારે શું લેવા દેવા છે? જે લોકો મજબૂર છે, જે લોકો દુઃખમાં છે, એ પોતાના હાથે કરીને દુઃખમાં ગયા છે. મેં કોઈને કઈ કહ્યું નથી.
તું પણ છે ને તારી જાતે જ દુઃખમાં ગઈ છો, તે તારા દુઃખને આમંત્રણ આપ્યું છે. આ વાત યાદ રાખજે, કારણ કે આપણે છે ને આપણા પરિવાર સાથે રહેતા હતા, ત્યાં તને એક થોડું પણ એકલપણું લાગતું નહોતું, કારણ કે બધા પરિવારવાળા તને પોતાની દીકરી કરતા પણ વિશેષ રાખતા હતા.
હા તો એ મારા બધા ચિલ્લાવ છો શું? જો ચિલ્લાઈને મારી સાથે વાત ન કરો, સમજ્યા તમે?
અને તું કરે છે એ કાંઈ નહીં, પોતે કરે તો બધું ચાલે અને બીજા કરે તો આગળ કંઈક બોલાઈ જશે મોઢામાંથી.
બોલીને બતાવો એટલે મને પણ તો ખબર પડે ને કે કેટલું બોલતા આવડે છે.
જો મીરા, સો વાતની એક વાત, અત્યાર સુધી મેં બધું તારું કયું જ કર્યું છે, પણ હવે નહીં કરું. એક વાત કાન ખોલીને સાંભળી લે કે અહીંયાથી આપણે ક્યાંય નથી જવાનું. અને જો તને મારાથી કે આ ઘરથી કંઈ પ્રોબ્લેમ હોય ને, તો તારે જ્યાં પણ જવું હોય ને ત્યાં એકલી જઈ શકે છે. મને છોડવો હોય ને તો તું મને છોડી પણ શકે છે,
હા તો વાંધો નહીં ને, છોડી દઈશ. એમાં ડરાવો છો શેના? ધમકાવાની કોઈ જરૂર નથી, સમજ્યા તમે? જો મારે હવે લપ કરવી જ નથી. મેં કહી દીધું ને કે મારે અહીંયા નથી રહેવું એટલે નથી રહેવું.
તો તું જઈ શકે છે, પણ હું આ ઘર છોડીને ક્યાંય નથી જવાનું.
જઈ શકે છે એટલે હું કાંઈ તમારી નોકર નથી, પત્ની છું, સમજી ગયા ને?
તો પત્ની તરીકે રહેતા પણ આવડવું જોઈએ.
જો પતિ તમારું બધું માનતા હોય ને તો તમારે પણ કોઈક વાર પતિનું માનવું જોઈએ, ના કે બધું પોતાનું જ ચલાવવું જોઈએ.
બોલી લીધું તો હવે ચૂપ રહો. ક્યારના બકબક કરીએ જ જાઓ છો, કરીએ જ જાઓ છો.
શરૂઆત કોણે કરી? આપણે જ કરી.
અરે મેં તો વાત કરી હતી ને, મેં ક્યાં ઝઘડો કર્યો હતો?
હા, તો શરૂઆતમાં મેં પણ પ્રેમથી જ તને કીધું હતું કે આપણે આ ઘર છોડીને ક્યાંય જવાનું થતું નથી.
વેરી ગુડ, સરસ કહેવાય. અત્યાર સુધી જેને હું સારો માણસ સમજતી હતી ને એ મને ખબર પડી કે કેવો છે.
મને પણ એવું જ લાગ્યું, મને પણ એવું જ લાગ્યું કે જેને હું જેને હું અત્યાર સુધી સારું સમજતો હતો ને હકીકતમાં સારું નહોતું. હા હા, છે ને, કાચીડાની જેમ રંગ બદલાવે છે.
બા,
હમ
તમને કાંઈ યાદ છે આજનો દિવસ?
યાદ તો હોય જ ને, એક વરસ થઈ ગયું સાગરાના લગ્નને.
હા, આજે મારા સાગરની ગયા વર્ષે જાન જોડી હતી. આપણે હોંશે હોંશે મીરા વહુને લેવા ગયા હતા ને કેટલા બધા અરમાનો સજાવીને રાખ્યા હતા કે મારી બંને વહુ ઘરમાં એવી ખુશીથી રહેશે ને કે આપણને આનંદ થશે. પણ એવી ક્યાં ખબર હતી કે હજી લગ્નના એક વર્ષ પૂરા નહીં થાય ત્યાં તો એ નોખી થઈ જશે.
એમ કહેવાય છે કે લગ્ન જે વર્ષે થયા હોય ને એ વર્ષે છોકરું ન આવવું જોઈએ તો એ અપશુકન ગણાય. પણ એવું કેમ ક્યાંય નહોતું કે એક વરસમાં નોખાઈ ન થવાય, જો નોખા થાય તો એ અપશુકન ગણાય. પણ હવે આપણે શું કરીએ? એને જ નોખું થવાના બહુ અભરખા હતા, થઈ ગયા. એક દી એવો નહીં હોય કે એ લોકો મને ન સાંભળ્યા હોય.
બા, જેટલો તમને સાગર ગળે છે ને એટલો મને પણ ગળે છે. તમને ખબર છે ને કે સાગર વગર આપણે એક સેકન્ડ નહોતા રહી શકતા, અને આ અચાનક અલગ થઈ ગયા એ તો કેટલો મોટો આઘાત લાગ્યો. જો સાથે રહેતા હોત ને આપણે તો કેટલું સારું સેલિબ્રેશન કરત, તો લોકો જોતા રહી જાય કે જુઓ આ લગ્ન જેવા ધામધૂમથી કર્યા ને એવા ને એવા જ હા લગ્નની તારીખ ઉજવી રહ્યા છે.
હા, સાચી વાત છે. આ તો જાણે એવું થયું કે લગ્નનો આજનો દિવસ જેટલા આપણે હસી મજાક ખુશમાં હતા ને ત્યારે ખબર નહોતી કે એક વર્ષ પછી આ જ દિવસે આપણે રોતા હશું. અહંગળો લાગ્યો છે મને મારા સાગરનો.
સાગર કહેતો હતો કે મમ્મી, બા, તમને લોકોને લગ્નની શું ઉતાવળ છે, મારે લગ્ન નથી કરવા. પણ આપણે ન માન્યા. પણ સમય જતાં દીકરાના લગ્ન કરવા પણ જરૂરી છે. જો ઉંમર વીતી જાય ને તો કોઈ દીકરી હા ન પાડે. પણ બા, હજી મને એક આશા છે કે મીરા સમજી જાય. એક કામ કરો ને, આપણે જઈએ ને એના ઘરમાં અને કહીએ કે આપણે લગ્નની તારીખ ઉજવીએ, ન ચાલે?
હિરલ, મન તો ઘણુંય થાય છે કે ન્યા જાય અને આજનો દિવસ આપણે ઉજવીએ, પણ બટા અંદર અંદર એક બીક લાગે છે.
બીક?
હા,
શેની બીક બા?
મીરાનું વર્તન તો ખબર જ છે ને તને. જો જાય અને એ આપણું અપમાન કરી લે ને તો મારો તો પછી પગ ભારે થઈ જાય. ધરતી જગ્યા આપે ને તો હમાઈ જવાનું મન થાય. આ ઉંમર નથી મારી કોકનું અપમાન સહન કરવાની.
એ વાત તો સાચી છે બા, કે કોઈ પણ વડીલ અત્યારનું હોય કે પહેલાંનું, ક્યારેય અપમાન સહન ન કરી શકે, અને એ પણ પોતાના ઘરના સંતાનોનું. પણ બા, આ સમય જતાં માવતરને પણ નમવું પડે છે. અને તમને ખબર છે કે આપણો દીકરો તો નોખું થવા માંગતો જ નહોતો, પણ આ તો મીરાના કારણે મીરાના કારણે થવું પડ્યું છે.
હા
પણ બા, આપણે એકવાર પ્રયત્ન કરવો જોઈએ કે આપણે બધા એની પાસે જઈએ, કેમ કે દીકરો તો આપણો જ છે ને, હજી એ ક્યાં પારકો થઈ ગયો છે?
હા બટા, પણ તને એ ખબર છે ને, કોઈ દી વખના પારખા ન હોય. એ જિંદગી ન દે, મોત જ દે. અને આજે એકોતેર વર્ષની થયું, કોઈ દી અપમાનના એક શબ્દ મેં કોઈનાથી સાંભળ્યો નથી, કારણ કે મારી જિંદગી શું એવી રીતે જીવીશું. અને આજે આજે એ બે બદામની જો મને કંઈક આડું અવળું બોલી જાય ને તો હું તો ત્યાં ઊભી ને ઊભી મરી જાય.
ના ના બા, એવું કાંઈ નહીં થાય. હું તમારી સાથે આવું છું ને, આપણે બધા સાથે જઈએ છીએ, એવું કાંઈ જ નહીં થાય. હાલો, ઊભા થાવ.
સારું, તું કહે છે તો આવું છું, બાકી મનખો તો અંદરથી નાશ પાડે છે. જાઓ તમે તૈયાર થાવ, મારે તો આ હાલ છે.
ઠીક છે બા.
ખરેખર બહુ કંટાળો આવે છે. આજે મેરેજ એનિવર્સરી છે મારી, છતાં પણ એકલી થઈ ગઈ છું. ક્યારેક તો એવું લાગે છે કે સાગરની વાત સાચી જ હતી. ફેમિલીમાં રહ્યું હોત ને તો બધા જ પ્રેમ કરતા હોત, બધા આજે મારી સાથે હોત ને તો આ દિવસ કંઈક અલગ રીતે ઉજવાતો હોત. પણ અહીંયા અહીંયા તો હું બુક લઈને બેઠી છું.
મીરા બહુ,
મમ્મીજી, તમે બેસો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
મીરા,
આ અચાનક આવવાનું થયું, કંઈ કામ હતું?
હા, આજનો દિવસ કદાચ તું ભૂલી ગઈ છે, પણ અમે તને નથી ભૂલ્યા.
હા, by the way, happy marriage anniversary.
તમને લોકોને યાદ છે?
આજની તારીખમાં ગયા વર્ષે અમે તને ધામધૂમથી આ સગા સંબંધી સાથે તને લેવા આવ્યા હતા, તો એ દિવસ કેવી રીતે ભૂલી શકીએ?
હમ.
પણ બેટા, સાગર કામથી બહાર ગયો છે.
સાચી વાત છે. હા, થોડા કામથી બહાર ગયા છે, પણ આવતા જ હશે.
પણ તારે કહેવાય નહીં કે આજના દિવસે તો ઘરે રે.
સાચું કહું ને તો
અરે, તમે બધા
બેટા સાગર, હા, ન ગમ્યું તો અમે જતા રહીએ.
ના ના
હા સાગરભાઈ.
ન ગમવાની વાત આવે છે? તમે લોકો મારા ઘરે આવો અને મને ન ગમે એવું કોઈ દિવસ બન્યું છે?
બેટા, આ તો તમને બંને વરઘોડિયાને આજના દિવસે જે આપણે પ્રસંગ હતો એ ઉજવવા માટેની શુભકામના આપવા આવ્યા છીએ, એટલે કે લગ્નની વર્ષગાંઠ. તમે બંને સુખી રહો એ જ ભગવાનને પ્રાર્થના છે.
સાગર, મને ખબર છે તમે ગુસ્સામાં છો, પણ પ્લીઝ હવે જવા દો ને.
શું થયું છે?
ભાભી, અમારી વચ્ચે ઝઘડો થયો છે. હું અને સાગર એકબીજાથી બોલતા નથી.
શું સાગર, આ મીરાઓ શું કહે છે?
મમ્મીજી, એમાં સાગરનો વાંક નથી, વાંક મારો છે. હું જીદ લઈને બેઠી હતી કે અહીંયા નથી રહેવું, બીજું મકાન રાખવું છે, બીજી જગ્યાએ રહેવા જવું છે. સાગર તો મને સમજાવતા હતા કે તારા હિસાબે હું મારા પરિવારથી અલગ થયો છું, હવે માંડ કરીને કામ ધંધે ચડ્યો છું તો મહિનામાં તું પાછું મકાન બદલાવાનું કહે છે. જો, મને એ નથી સમજાતું કે હું કઈ રીતે વાત કરું, પણ હા, એટલું જરૂર કહીશ કે મારી ભૂલ હતી. હું માનું છું, આઈ એક્સેપ્ટ it.
Meera, તું બીજું મકાન લેવાની વાત કરતી હતી, તને એ તો ખબર છે ને કે તું આપણા મકાનમાં રહે છે, નથી ભાડું ભરવાનું, નથી લાઇટ બિલ ભરવાનું.
હા,
અરે તમને લોકોને કોઈ વસ્તુની તકલીફ પણ હોય ને તો સીધું નીચેથી ઉપર આવી જાય.
બરાબર છે બાની વાત. હા, તમારા લોકોએ બીજું મકાન શું કરવા લેવું છે?
કારણ કે મીરાને અહીંયા એકલું એકલું લાગે છે, એને એની ફ્રેન્ડની બાજુમાં રહેવા જવું છે.
હં,
નહીં મીરા?
સાચું કહું મીરા, તને નહીં ખબર હોય, કેમ કે તું નાનપણથી મા બાપ વગરની ઉછરેલી છો, તારા ભાઈ સાથે તું રહેલી છો, એટલે કદાચ તને સમજણમાં થોડી ખોટ હોય. પણ સાચું કહું ને મીરા, તો જેટલું જોઈન્ટ ફેમિલીમાં રહેવાની મજા આવે ને એટલું એકલામાં નથી આવતી.
સાચી વાત છે મમ્મીની. સાચું સુખ તો પરિવાર સાથે રહેવામાં જ છે.
આ સાચી વાત છે તમારા લોકોની. સાગર, હું મારી ભૂલ સ્વીકારું છું અને હું પાછી સાથે રહેવા આવવા માંગુ છું. તમે લોકો જો મને એનિવર્સરીની ગિફ્ટ આપવાના હોય ને તો આજ આપી દો કે મને પાછી લઈ જાઓ, મતલબ છે અમને બંનેને.
સાચે?
હા મમ્મીજી, સોરી.
હા તો
મીરા, આ શું છે બધું? આ શું બોલી હમણાં? સોડી તો?
મને માફ કરજે એમ કહે છે બા.
હા બા.
હા તો મને કંઈક સમજાય એવું બોલ ને બટા.
હા બા, હું તમારા બધાની માફી માંગુ છું, પ્લીઝ મને માફ કરી દો. આજે મને ખબર પડી ગઈ છે કે પરિવારથી વધારે મહત્ત્વ કોઈ નથી હોતું. તમે ગમે એટલા ભણેલા હોય, તમારી પાસે ગમે એટલી મોટી જોબ હોય, પ્રોપર્ટી હોય, પણ જ્યાં સુધી પરિવારના પાંચ સભ્યો તમારી સાથે ન ઊભા હોય ને ત્યાં સુધી એ તરક્કી કંઈ કામની જ નથી.
હમ જે આજે થતું હતું. હા, એનિવર્સરી આવી પણ એની ખુશી થતી હતી કે નહીં?
બિલકુલ નહીં. બોરિંગ થઈ ગઈ. ઇંગ્લિશની આખી બુકને આઠ વાર વાંચી, સમજાણું કંઈ નહીં, પણ ટાઈમ પસાર કરતી હતી.
હમ પણ હવે થશે, સાંજે આપણે પાર્ટી કરશું.
એ ઊભી રહે, તને કાંઈ ખબર છે? કાંઈ પણ બોલેસ. એ સાંભળ, મને તો છે ને આનો અંદેશો આવી જ ગયો હતો કે આજનો જ દિવસ એવો છે કે તમે અમારી ભેળા રહેવા આવી જાઓ. એટલે છે ને અંગુર રબડી, પૂરી, બટેકાની સૂકી ભાજી, દાળ ને ભાત ને બધુંય કર્યું જ છે. હાલો નીચે બધાએ.
હા બેટા.